જોડિયા તાલુકા મામલતદારને ને ભૂમતા, જમસર, મનામોરા, કોઠારિયા ગામના ખેડૂતોએ એકઠા થતી ખેત પાકોમાં નીલગાય, ભૂંડ વગેરે જનાવર નુકસાન કરે છે. આ અંગે યોગ્ય પગલાં સરકાર દ્વારા લેવામાં આવે તે માટે એક આવેદન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર દામજીભાઈ વેકરિયા, જોડિયા.
સાઈનું છે, સાઈનું છે એમાં ખેડૂત ફોટા ફોટા વાળો આપજે, ફોટા એ એમાં જ છે.
હવે બીજી વાર આવીને તો કમ્પ્લીટ પૂછીને દસ દસ કોપી કરી અને.
સાહેબ, આપણું નામ શું છે અને આપણો હોદ્દો શું છે?
જે એસ પટેલ, પ્રાંત ઓફિસ શિરસ્તેદાર છું હું. અત્યારે આજે આવેદનપત્ર આપ્યું છે એ સક્ષમ ઓથોરિટી સમક્ષ અમે રજૂ કરીને જે તે જગ્યાએ મોકલવાનું હશે ત્યાં અમે મોકલી દેશું ને એ રજૂઆત પહોંચાડી.
ધન્યવાદ. જેમ બને એમ આનો પ્રશ્નનો તાત્કાલિક ઉકેલ આવે એવી એક રજૂઆત છે. અમારા પ્રેસ રિપોર્ટર મીડિયા તરફથી રિપોર્ટર દામજીભાઈ વેકરિયા.
અને કોઠારીયા ગામના અમારો જે વિસ્તાર છે એ દરિયાઈ વિસ્તાર છે અને અમારે છે ને બિનપિયત વિસ્તાર છે, આકાશી ખેતી છે, વર્ષમાં એક જ વાર ઉપજ આવે છે. પણ અત્યારે રોજ અને ભૂનનો ત્રાસ એટલો બધો છે, અમુક ખેડૂતોના પચાસ ટકાથી માંડી નેવું ટકા સુધીનું નુકસાન થયેલું છે. અને જે રોજ અને ભૂનના જે ટોળા છે એ વીસથી માંડીને પચાસથી સિત્તેર સુધીના ટોળાઓ છે, એના ફોટોગ્રાફ્સ આમાં સામેલ છે. તો એટલું બધું નુકસાન છે, ખેડૂતો વીસ વીસ કલાક ત્યાં જાગર કરે છે છતાંય પાક નુકસાન કરે છે. તો અત્યારે જે રવિ પાક છે એ કોઈ પણ સંજોગોમાં બચે એવી પોઝિશન નથી, કારણ કે એક ખેડૂત છે એને બે કે પાંચ ખેતર હોય, ભાગિયા વાવતા હોય તો એ એક ખેતર રાખવા.
સંત શ્રી આશારામજી બાપુ પ્રેરિત અને યોગ વેદાંત સેવા સમિતિ junagadh દ્વારા આયોજિત પચીસ ડિસેમ્બરના junagadhમાં અલગ અલગ શૈક્ષણિક સંકુલોમાં તુલસી પૂજન પર્વ ઉજવવામાં આવ્યું. junagadh જિલ્લા યોગ વેદાંત સેવા સમિતિના અધ્યક્ષ અને રાષ્ટ્ર વંદના મંચ junagadh જિલ્લાના કન્વીનર શ્રીરામભાઈ ભૂતિયાએ વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે પચીસ ડિસેમ્બરથી લઈ એકત્રીસ ડિસેમ્બર સુધી આપણા ભારતમાં જે નાતાલ પર્વ ઉજવવામાં આવે છે તે આપણી ભારતીય સંસ્કૃતિને અનુકૂળ નથી. આપણો દેશ સંસ્કૃતિ પ્રધાન અને ઋષિમુનિઓનો દેશ છે. આપણી પ્રાચીન સંસ્કૃતિ અને આપણી વિરાસત આજે પણ વિશ્વમાં વખણાય છે. પચીસ ડિસેમ્બરના નાતાલ પર્વમાં જે ક્રિસમસ ટ્રી બનાવે છે તે પ્લાસ્ટિકનું હોય છે. પ્લાસ્ટિક આજે આખા વિશ્વમાં ચિંતાનો વિષય બની ગયું છે. પ્લાસ્ટિકના પર્વને વિશેષતા આપવી તેના કરતા આપણા ઋષિમુનિઓએ આપેલી અને આપણા આયુર્વેદમાં અમૂલ્ય અને પૂજનીય ઔષધિ એવી તુલસીનું પૂજન થાય તે જરૂરી છે. આપણે ભારતમાં સર્વધર્મ સમભાવની વ્યાખ્યા સાથે જીવીએ તે સ્વીકાર્ય, પરંતુ એક એવું પર્વ કે જેની આડમાં ભારતના યુવાન યુવતીઓ બરબાદ થાય અને વ્યસન સાથે બરબાદીનો ભોગ બને એ ભારત જેવા સંસ્કૃતિ પ્રધાન દેશમાં ઉપરનું બાકી રાઇટિંગ આ પર્વ સ્વીકાર્ય નથી. તે બાબતને ધ્યાનમાં રાખીને આજે લગભગ બાર વર્ષથી આશારામજી બાપુની પાવન પ્રેરણાથી યોગ વેદાંત સેવા સમિતિ દેશ વિદેશમાં આ પર્વ ઉજવે છે. આ કાર્યક્રમની સાથે સાથે તુલસીનું મહત્વ વિજ્ઞાનની દ્રષ્ટિએ તે આધારિત પુસ્તક તુલસી રહસ્યનું વિતરણ તેમજ વૃંદા અભિયાન અંતર્ગત ઘર ઘર તુલસી હર ઘર તુલસીના સૂત્રને સાર્થક કરવા તુલસીના છોડનું નિ શુલ્ક વિતરણ કરવું જેવા અભિયાનો પચીસ ડિસેમ્બરથી લઈને એકત્રીસ ડિસેમ્બર સુધી ચલાવવામાં આવે છે. junagadh જિલ્લામાં આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રામભાઈ ભૂતિયાના અધ્યક્ષ સ્થાને યોગ વેદાંત સેવા સમિતિ junagadhના ભાઈઓ અને મહિલા ઉત્થાન મંડળ junagadhની બહેનોએ જહેમત ઉઠાવી હતી.
ચાલુ તો નતો કર્યો, એનો વિડીયો રાખ્યો હતો. હા, હવે ચાલુ થયો, અમે કર્યો. હવે લેજે. હવે ચાલુ કર્યું. એક કાંડ આવશે તો ચાલુ આ દેખાય.
તમે કાકા વિડીયો ઉતારી પૂજા કરતા હતા. બટન
પહેલા શ્વાસ બહાર કાઢી નાખો અને ધીરે ધીરે ઊંડો શ્વાસ ભરવાનો છે અને સાથે દીર્ઘ ઉચ્ચાર ઓમનો કરવાનો છે. ઓમની ધ્વનિ વડે આપણે સમગ્ર વાતાવરણને પવિત્ર કરી ત્યારબાદ આપણે તુલસી માતાજીનો મહિમા, તુલસી રહસ્ય, તેની પાછળ વૈજ્ઞાનિક કારણ શું છે, આપણે શા માટે આ દિવસ ઉજવીએ છીએ વગેરે વગેરે આપની સમક્ષ અમે રજૂ કરીશું. એ માટે ટટ્ટાર સીધા બેસી, આંખો બંધ અને ટટ્ટાર સીધા, શ્વાસ ઊંડો ભરો. હરિ ઓમ. હરિ હરિ ઓમ. હરિ હરિ ઓમ. હરિ હરિ ઓમ. હરિ.
यानि कानि च पापानि जन्मान्तरकृतानि च तानि सर्वाणि नश्यन्तु प्रदक्षिणा पदे पदे।
चलता है नित्य परिक्रमा तुलसी।
તુલસીના પાંચ પત્ર રોજ, આ તમારા માટે બહુ મહત્વનું છે વિદ્યાર્થી. રોજ ખાલી પેટે આપણે સવારે બ્રશ કરીને પછી પાંચ તુલસી પત્ર ચાવી ચાવીને ખાઈએ અને પછી આપણે એક ગ્લાસ પાણી પી જાય, અડધો કલાક કાંઈ લેવાનું. તમને પંદર દિવસ વીસ દિવસમાં તમને પોતાને એમ થશે કે ના, અમને કંઈક ફેરફાર લાગે છે અને આપણું શરીર છે એકદમ તંદુરસ્ત થઈ જાય. આમાં જેમ કીધું સિત્તેર ટકા લોકોના બાળકોના બધાના પેટમાં કૃમિ હોય. એ કૃમિ તમને મને દેખાતા નથી. તો સોનોગ્રાફી કરવામાં આવે તો એગ્સ આવે, એગ્સ જે ત્રણ પ્રકારના આવે છે ને, થ્રેડ વોર્મ્સ, હુક વોર્મ્સ અને ટેપ વોર્મ્સ, બધાના પેટમાં શિમલા હોય. એટલે દર છ મહિને તમને ખબર છે આંગણવાડીમાં ટેબ્લેટ આવે છે, એલ્બેન્ડાઝોલ આંગણવાડીમાંથી આપવા આવે છે. દર છ મહિના તો તોય પણ પેટમાંથી જતા નથી. તો તુલસી પત્ર આ રીતના રોજ આપણે પાંચ ખાઈએ તો આપણી બુદ્ધિ, જ્ઞાન બધી રીતે વિકાસ પામે અને આપણું આરોગ્ય છે સારું. તુલસીની પાસે જેમ કીધું બેન આપણે ખાલી પાંચ દસ મિનિટ બેન આ પરિક્રમા કરીએ તો એની ઉપર એક ઉડ્ડયન છે આપણે જોઈ નથી શકતા. વિજ્ઞાને કીધું છે, માઇક્રો લેબોરેટરીમાં નોંધ્યું છે કે એ જે ઉડ્ડયનશીલ છે ને એ બધું હવામાં ફેલાય. જ્યાં તુલસીનો રોપ હોય ત્યાં લોકોને બીમારી ઓછી હોય. આ વિજ્ઞાન છે. તો આપણે એટલા માટે પચીસ તારીખે પચીસ ડિસેમ્બરે નાતાલના પ્લાસ્ટિકના વૃક્ષનું પૂજન કરી અને ડિસ્કો દાંડિયા કરવા વાઇન પીને, એના કરતાં બેટર એ છે કે આપણે હવે યાદ રાખવાનું કે નાતાલ પચીસ ડિસેમ્બરે નાતાલ પર્વ નહીં, કયું પર્વ? તુલસી પૂજન, તુલસી પૂજન દિવસ. કયો દિવસ? તુલસી પૂજન દિવસ. આપણે આનાથી વધારે સારું કરશું. આ તો આપણે પ્રાઇમરી લેવલે કર્યું હતું, એટલે પ્રાથમિક લેવલે આનાથી વધારે આપણે સારો કાર્યક્રમ કરે, વધારે વધારે માહોલ ઓલો કરે અને આપણે આવતા વર્ષે વધારે સારું.
પણ તમારે આજથી એ કરવાનું, જેની જેની પૂજન આજે તુલસી માતાજીની બાજુમાં બેસીને આપણે એક વચન દેવાનું છે. રોજ હું ખાલી પેટે પાંચ તુલસી પત્ર, બધાની ઘરે તુલસી તો છે ને, પાંચ તુલસીના પત્ર ખાય ચાવી અને માથે અડધો ગ્લાસ એક ગ્લાસ પાણી પી જવાના કે પછી અડધો કલાક કાંઈ ખાવાનું. તમે જોજો તમારામાં ફેરફાર આવશે, આવશે ને આવશે. એટલે જે આપણી માનસિક જે તાકાત છે, સબકોન્શિયસ માઇન્ડ છે, સબકોન્શિયસ માઇન્ડ છે ને કોન્શિયસ માઇન્ડ સાથે જોડાણ જોડાણ થઈ જાય એટલે તમે અનુમાન કરો ને તો તમને દાખલો આવે. તમે અનુમાન કરો ને તો તમને ઘડિયો આવે. અનુમાન કરો તો તમને એમાં તમને વિદ્યા છે ઓટોમેટિક તમને એમ થાય, ના ના આ દાખલો સાહેબ ગણે છે, આની રીત આ હોવી જ જોઈએ. સાહેબ ગ્રામે ગ્રામરનો આમ સિદ્ધાંત કહે છે કે હોવો જ જોઈએ. એટલું આમાં વિજ્ઞાન છે. આજે વિજ્ઞાન આખું તુલસી રહસ્ય નામનું પુસ્તક, Tulsi is the wonderful drugs નામનું મોટી કિતાબ લખી વિદેશવાળાએ, વૈજ્ઞાનિકોએ લખી છે. આમાં અદ્ભુત શક્તિ છે. એટલા માટે આપણે વર્ષની એકવાર એનું પૂજન કરીએ. ઘરે તો રોજ આપણે કરતા હોઈએ છીએ, આપણા મમ્મી પપ્પા આપણે ટાઈમ હોય તો બધું. તુલસી પત્ર છે એ રોજ આપણે પાંચ ખાવા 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 આપણા ફાયદા છે. બરાબર? રેડી? હવે ભાઈ.
दीपज्योति जनार्दनः दीपो हरतु मे पापं साध्यदीप नमोऽस्तु ते। आरती श्री तुलसी माता की, विष्णुप्रिया वृन्दावनी जी की। आरती श्री तुलसी माता की, विष्णुप्रिया वृन्दावनी जी की। आरती श्री तुलसी माता की। सुर नर मुनि जन महिमा गाए, सुर नर मुनि जन महिमा गाए। नारद शारद शीश नवाए। तानि सर्वाणि नश्यन्तु प्रदक्षिणा પદે પદે.
નથી કેમ કરવું, બુદ્ધિ હોય તારામાં છે, આમ કેમ કરવું મારે?
ચાર બાર નો લેવાય.
કોઈ પૂજા કરી હોય તો ખબર પડે ને. આ પૂજા પરિવાર આવ્યા હસવું આવે ને એમ થાય કે આ શું કરતા એમ. હવે પ્રસાદ ખાઈ જાય ને.
ઉડ્ડયનશીલ પદાર્થ છે, ઉડ્ડયનશીલ એટલે ઉપર તરફ જાય છે, એ તમને મને દેખાતો નથી પણ વાતાવરણમાં પ્રસરી જાય છે અને વાતાવરણમાં પ્રસરી અને સમગ્ર વાતાવરણને હાર્મફુલ બેક્ટેરિયાથી, એટલે કે નુકસાન કરતા જે બેક્ટેરિયા છે એને મારી નાખે છે. એટલે તમને અને મને અને આપણે બધાને જે રોગ થવા જોઈએ, જે ઘાતક રોગો જે ગણાય છે. અને વિજ્ઞાનમાં એક વિદ્વાનનું મંતવ્ય એવું છે કે કેન્સર જેવો ઘાતક રોગ પણ તુલસીથી મટી શકે છે. આ વિજ્ઞાન કહે છે. હું તમને જો રહસ્ય તુલસી રહસ્યની બુક આપું, તમે વાંચો તો એમાં આ બધા રહસ્યો બોલેલા છે. સાથે સાથે હવે એમ કહેવાય છે કે તબીબી વિજ્ઞાનમાં નાના બાળકો જે અત્યારે જંક ફૂડ ખાય છે, પેપ્સી, કોકા કોલા એવું બધું ખાય છે, એને કારણે એના પેટમાં કૃમિ થાય છે, જેને વોર્મ્સ કહેવામાં આવે. વોર્મ્સ ત્રણ પ્રકારના છે, થ્રેડ વોર્મ્સ, હુક વોર્મ્સ અને ટેપ વોર્મ્સ. આ ત્રણ પ્રકારના જે કૃમિ થાય છે એ આંતરડામાં એ રીતના બેસી જાય છે કે એલોપેથિકની અંદર એલ્બેન્ડાઝોલ નામની દવા આપવામાં આવે. આ એલ્બેન્ડાઝોલ નામની દવા છે એ આપવામાં આવે, બસો એમજીની હોય, બાળકને આપવામાં આવે, દર અઠવાડિયે રિપીટ કરી ત્રણ બોટલ આપવામાં આવે. પછી વૈજ્ઞાનિક પરીક્ષણ કરવામાં આવ્યું કે પછી શું થાય છે, તો એવું જાણવા મળ્યું કે એના વોર્મ્સના જે એગ્સ છે, એટલે કે જે ઈંડા છે, એ મળતા નથી. આજનું લેટેસ્ટ વર્ઝન એલ્બેન્ડાઝોલ નામની દવા પણ જે જંતુના ઈંડાને મારી નથી શકતી એની સામે પ્રયોગ કરવામાં આવ્યો તુલસી પત્ર, કે જે બાળકોને નિયમિત ખાલી પેટે તુલસીના પાંચ થી સાત તુલસી પત્ર ખાય, ઉપર એક ગ્લાસ પાણી પી લે અને અડધો કલાક સુધી કાંઈ ન લે અને આવો પ્રયોગ એક મહિના સુધી કરે તો કૃમિ તો કૃમિ, કૃમિના જે બાળકો છે એ એ પણ મટી જાય છે એમ વિજ્ઞાન કહે છે. આ વૈજ્ઞાનિક રહસ્ય છે, તમારે તમે સર્ચ કરીને જોઈ શકો છો. એટલી બધી તુલસીમાં આપણે તાકાત છે અને એટલું બધું રહસ્ય છે. તમને ખબર છે કે તુલસીની માળા પહેરવામાં આવે, મૃતક લોકોના મોઢામાં તુલસી પત્ર મૂકવામાં આવે, કારણ કે એ મોક્ષ પ્રદાયક છે. અમારી સંસ્થા તરફથી આ તુલસીને કઈ રીતના ઘરે ઘરે પહોંચાડવી અને ગુરુ સેવા અને સમાજ સેવા કેમ કરવી એના માટે તુલસીનું એક નામ વૃંદા છે. એના માટે અમારી સંસ્થા તરફથી વૃંદા અભિયાન ચલાવવામાં આવે છે. લગભગ હજારો હજારો તુલસીના છોડવાઓ આશ્રમોમાં તૈયાર કરવામાં આવે છે અને ઈ એક સ્ટોલ નાખી અને રોડ ઉપર એવો સ્ટોલ નાખવામાં આવે જ્યાં લોકો જે રોડ ઉપરથી પસાર થતા હોય એને આ પચીસ થી લઈને એકત્રીસ તારીખ સુધી એને અમે વૃંદા અભિયાન કહીએ છીએ. એ દરેક લોકોને આપવામાં આવે, સાથે સાથે એને પુસ્તિકા આપવામાં આવે કે તમે આ પુસ્તિકા વાંચજો, આપણા તુલસીના ગુણ શું છે, કયા રોગમાં કઈ રીતના ઉપયોગી કરવાની છે, એના માટે અમે વૃંદા અભિયાન ચલાવીએ છીએ અને લોકો ઘણા એનો ફાયદો લે છે. એમાં લખેલા નંબર હોય, એટલે junagadh જિલ્લાના મારા નંબર હોય તો મને ફોન આવે, ઓહો સાહેબ ઓલું તો બહુ અસરકારક છે, તમારી બુકમાં જે હતું એ પ્રમાણે મેં કર્યું તો અમારા બાળકોના કૃમિ ક્યાં ગયા ખબર નથી, નહીંતર અમે તો વારે વારે છ છ મહિને રિપીટ કરીએ. એનાથી વધુ સાહેબ શ્રી જાણે છે, શિક્ષકગણ પણ જાણે છે, દર છ મહિને આંગણવાડીની અંદર અને તમારી શાળાઓની અંદર એલ્બેન્ડાઝોલ નામની એક ટેબ્લેટ આપવામાં આવે છે. સરકારે એ અભિયાન શરૂ કર્યું કે કોઈ પણ રીતે આ કૃમિ જો બાળકોના આંતરડામાંથી મરી જાય અને એના ઈંડા નીકળી જાય તો બાળકોનો વિકાસ, હિમોગ્લોબિનની ખામી છે એનું કારણ એક આ છે, વિજ્ઞાન કહે છે. જો એ મરી જાય એના ઈંડા નીકળી જાય તો બાળકોનું સ્વાસ્થ્ય લોંગ ટાઈમ સારું રહે. એના માટે શું કરવું જોઈએ? એના માટે સરકારશ્રીએ શું કર્યું છે, દર છ મહિને એલ્બેન્ડાઝોલ આપે, આંગણવાડીમાં આપે, શાળાઓમાં આપે અને તમને એ ગોળી પીવાનું કહે અને ઘરે ઘરે આપે છે આંગણવાડી કાર્યકર, જે લોકો બધાને ખબર હશે. તોય પણ આ જીવત જાતી નથી, તોય પણ આ કૃમિ જાતા નથી, તોય પણ આ વોર્મ્સ મરતા નથી અને એગ્સને સાવ સંપૂર્ણ નાશ કરી નાખે છે. એટલે એને લીવર ટોનિક પણ કહેવામાં આવે છે. અમારા એક આશ્રમના સ્ટોલ ઉપર લીવર ટોનિક મળે છે, એમાં તુલસીનો અર્ક પણ આવી જાય છે, કારણ કે લીવરને અને આપણા આંતરડાને સશક્ત રાખે છે. એટલે તુલસીના પર્ણ, તુલસીના પાન રોજ ખાલી પેટે પાંચ થી સાત લેવામાં એટલો બધો ફાયદો થાય છે, અદ્ભુત અદ્ભુત અને અદ્ભુત ફાયદો થાય છે અને આપણી યાદશક્તિ પણ વધે છે. હવે આપણે જાણીએ છીએ કે જે નાતાલ પર્વનું પૂજન થાય તેમાં આપ જાણો છો, પ્લાસ્ટિક જેને આપણે ક્રિસમસ ટ્રી કહીએ, જેને આપણે નાતાલ વૃક્ષ કહીએ, એને એ લોકો ધમા ચકડી બનાવી અને એને ફરતા આપણી સંસ્કૃતિ માટે ઘાતક છે. કારણ કે આ દારૂનું દૂષણ તો એવું છે, હું તમને વાત કરીશ તો તમે હસવા માંડશો, પણ હસવાની શું છે. એક તમને નાનો એવો પ્રસંગ કહી દઉં. એક ભાઈ મોટર કાર લઈને જતા હતા. મોટર કાર લઈને જતા હતા, પ્યાલી નાખી લીધી, પ્યાલી નાખી ભાઈ જતા હતા, ડ્રાઇવિંગ કરતા હતા. એમાં થયું એવું, ગાડીમાં પંચર પડ્યું. ગાડીમાં પંચર પડ્યું, એ ગાડીને એને જોયું, ઓહો ભારે પડ્યું. એટલે એને એની અંદરથી સ્પેર વ્હીલ છોડાવી અને પોતે લથડિયું લેતા લેતા ત્યાં પહોંચાડ્યું. હવે એની જ્યાં ગાડી રાખી ત્યાં બાજુમાં ગટરની નાલી જતી હતી. હવે એને એટલે નટબોલ હોય ને એ ખોલી નાખ્યા, એક એક ખોલતો ગયો, એને ભાન તો હતી નહીં, એટલે જે નાલી હતી ને ગટરમાં એમાં નાખતો ગયો, ખોલી નાખી દે, ખોલી નાખી દે. એક સેલું રહ્યું એને એમ છેલ્લું હતું એ ગટરમાં ન ગયો, બાજુ પડ્યું રહ્યું. પછી ભાઈ સ્પેર વ્હીલ ચડાવ્યું, સ્પેર વ્હીલ ચડાવ્યો, નટબોલ વગર કરે શું? તમે જાણો છો ને, નટબોલ વગર તો સ્પેર વ્હીલ ચડાવી શકાય નહીં. હવે ઈ જ્યાં બરોબર પંચર પડ્યું ત્યાં સામે પાગલનો આશ્રમ હતો અને પાગલ લોકોની સારવાર ત્યાં ચાલુ હતી. એ ભાઈ જોયું, લે આ નટ તો ગટરમાં પડી ગયો, માથા કૂટે ગળે.
સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો.